ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે સિદ્ધગીરીની છાયામાં આદિ આનંદ ઉપધાન તપના માળા રોપણ મહોત્સવ યોજાયો. પાલીતાણા ખાતે સિદ્ધગીરીની છાયામાં આદિ આનંદ ઉપધાન તપના માળા રોપણ મહોત્સવ યોજાયો. ઉપધાન તપના આરાધકોએ માળા પહેરી પરમ પૂજ્ય આચાર્ય શ્રી વિજય રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય શ્રી વિજય ઉદયરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ શ્રમણ શ્રમણી ભગવંતોની નિશ્રામાં ઉપધાન તપના આરાધકોએ માળા પહેરી મોટી સંખ્યામાં ઉપધાન તપ કર્યું. તપસ્વીઓનો વરઘોડો તારીખ પાંચ ડિસેમ્બરના રોજ શહેરના રાજમાર્ગ પર ફર્યો હતો. તારીખ છ ડિસેમ્બરના રોજ ઉપધાન તપના તપસ્વીઓનો માળ પ્રસંગ ધામધૂમપૂર્વક ઉજવાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપધાન તપના લાભાર્થી આદિ આનંદ ઉપધાન તપ દ્વારા વકરવામાં આવ્યું હતું. Gautam Goswami, news nine Gujarati, Palitana.
નામ?
મારું નામ નીરવ કીર્તિકુમાર શાહ. પાલીતાણા મુકામે અમારા ગુરુદેવની નિશ્રામાં આચાર્ય શ્રી રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને તેમના પ્રથમ શિષ્ય ઉદયરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં બસો ત્રીસ આરાધકોનો ઉપધાન તપની આરાધના અહીંયા આગળ કરાવવામાં આવેલી. તેમાંથી એકસો પચીસ તપસ્વીઓ જેનું મારા રોપણનો વરઘોડો ગઈકાલે પાંચ ડિસેમ્બરના રોજ પાલીતાણામાં નગરમાં ઘૂમ્યો અને છઠ્ઠી ડિસેમ્બરના દિવસે બધાનો મારા રોપણનો કાર્યક્રમ નિર્વિઘ્ને ગુરુદેવની, દાદા આદેશ્વર દાદાની, ગિરિરાજની કૃપાથી સંપૂર્ણ રીતે પૂર્ણ કર્યો છે. તેનો આનંદ આદિ આનંદ ઉપધાન તપના દરેક મેમ્બરો એનો આનંદ અનુભવે છે અને દાદાને ખૂબ ખૂબ પ્રાર્થના કરે છે કે ઉત્તરોત્તર આવા ને આવા પ્રસંગો અમારા પરિવારને આવા લાભો મળતા રહે. બરાબર.